અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના ધારડી ગામના એક ઈસમ સહિત કુલ બે ઈસમો વરતેજ પોલીસ સ્ટેશનમાં મારામારીના ગુનામાં પકડવાના બાકી આરોપી સહિત ઘરફોડ ચોરી અને વાહન ચોરીના ગુનાઓમાં અને રૂપિયા દસ હજારના મુદ્દામાલ સાથે ભાવનગર એલસીબી પોલીસે ઝડપી લીધા છે. આ બનાવની વિગતો સાથે વાત કરીએ તો એ ભાવનગર એલસીબી સ્ટાફના માણસો ભાવનગર સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે એક લ્યુના મોટરસાયકલ સાથે અગાઉ ચોરીના ગુનાઓમાં પકડાયેલ ભરત ઉર્ફે ભરતો ધમાભાઈ વાઘેલા તથા તેની સાથેનો માણસ ભાવનગર જવાહર મેદાનમાં ડાબી બાજુ થોડેક આગળ જતા ઊભો છે. જે લ્યુના મોટરસાયકલ તેઓએ ક્યાંકથી ચોરી અગર તો સળકપટથી મેળવેલ હોવાની શંકા છે. જે જેના આધારે એલસીબી પોલીસ દ્વારા બાતમીવાળી જગ્યાએ જઈ અને તપાસ કરતા બે ઇસમો લ્યુના સાથે હાજર મળી આવતા તેઓની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ જણાવતા ન હોય, જેથી શંકાસ્પદ મુદ્દામાલ તરીકે લ્યુના તપાસ અર્થે કબજે કરેલ અને તેઓ બંનેની પૂછપરછ કરતા પકડાયેલ વાહન એક જેઓએ ત્રણ ચાર દિવસ પહેલાં બોરતળાવ કુમુદવાડી પાસે નવા પુલ નીચેથી ચોરેલ હોવાનું તથા આજથી આઠ નવ દિવસ પહેલાં સંસ્કાર મંડળની પાસે એક સોસાયટીમાં લાકડા કાપવા ગયેલા ત્યારે બાજુના મકાનમાં કોઈ હાજર ન હોય અને તથા તેના પત્ની જમનાબેને બાજુના મકાનમાંથી રોકડા રૂપિયા તથા સોના ચાંદીના દાગીનાની ચોરી કરેલ અને બાજુમાં રહેલા પાડોશી જોઈ જતા પ્લાસ્ટિકની થેલી લઈ લીધેલ. તે પહેલાં આ થેલીમાંથી સોનાની વીંટી, ચાંદીનો સેટ, હીરાનો સેટ, ચાંદીના ઘરેણાં કાઢી લીધા હોવાનું અને તમામ દાગીના પોતાની પાસે હોવાનું તથા બે બીજા આરોપીએ આજથી પંદરેક દિવસ પહેલાં બુધેલ ગામ પાસે કુટુંબી ભાઈઓ વચ્ચે જમીન બાબતે મારામારી થયેલ, તેમાં બંને વચ્ચે સામસામે પોલીસ ફરિયાદ થયેલ, તેમાં પોતાને પકડવાનો બાકી હોવાનું જણાવેલ, જેથી તેઓ બંને વિરુદ્ધ આગળની વધુ કાર્ય થવા માટે ઘોઘા રોડ પોલીસ મથક ખાતે સોંપી દેવાયો દેવાયો હતો. જ્યારે આ સમગ્ર કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ સ્ટાફના સાગરભાઈ જોગદિયા, મહેન્દ્રભાઈ ચૌહાણ, વિઠ્ઠલભાઈ બારૈયા, સંજયભાઈ ચુડાસમા, અનિલભાઈ સોલંકી, રાહુલભાઈ સહિતના જોડાયા હતા. જ્યારે આરોપીના નામ જણાવી દઈએ તો ભરત ઉર્ફે ભરતો ધમાભાઈ વાઘેલા, ઉંમર વર્ષ બાવીસ, રહે નારી ચોકડી પુલ નીચે ભાવનગર, મૂળ ગામ રહે ધારડી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. જ્યારે બીજો આરોપી વલ્લભ ઉર્ફે ગોબરો સામંતભાઈ પરમાર, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે રામાપીરના મંદિર પાસે પાણીની ટાંકી પાસે બુધેલ ગામ, તાલુકો જિલ્લો ભાવનગર.